આજે પિયુના અસાઇનમેન્ટમાં મમ્મી મદદ કરે છે, મમ્મી મોર બનાવી દે છે.
મોર બનાવ. મમ્મી, એનું મોર નથી, આ સાંડળી લાગે છે.
મોર બનાવતા બનાવતા સાંઢળી બની ગઈ.
ચાલીસ પિસ્તાલીસ વર્ષ ત્યાં મુકાઈ ભૂલી ગઈ એમાં પડી ગયા જે આગળ
આજે પરોઠા આફ્ટર લોંગ ટાઈમ વિડીયોમાં આવે છે રે, કેમ કે હવે રાબેતા મુજબ ચાલુ થઈ તો ગયું છે વિડીયો ઉતારવાનું. મેન વસ્તુ એડિટિંગનું છે કે એડિટિંગ કરવામાં કેટલી આળસ કરું છું,
આડું
કેમ એ આળસ મારી થઈ ગઈ છે. પીવું અત્યારે ગરમા ગરમ સવારે
પરોઠા બનાવે
પરોઠા બનાવે છે. હાર તો પરોઠા કીધું, હમણાં એમ કહેતો થેપલા બનાવે છે.
એટલે કાલ રાતે તો હતા દીકરા.
હાજે થેપલા કાલે રાતે કર્યા હતા. અને મમ્મી અત્યારે
લિંગ બનાવવા આવી.
અચ્છા શિવલિંગ બનાવે કા?
સાંજ બનાવે,
હા, આમાં શું ફ્રીઝરમાં રાખી દેશે મમ્મી અને પછી એનું બનશે શિવલિંગ, બરોબર ને?
સાંજે.
સાંજે બની જાય?
આજે રાખી સાંજ થાય ને.
સાંજ થઈ જાય કા?
હા, તેરસ છે ને આજ, શિવરાત્રી કહેવાય.
બરોબર. અરે હા, તેર શિવરાત્રિ, બરોબર. હા હા
અંધારી તેરસ હોય, શિવરાત્રી કહેવાય.
હા, સાચી હશે. એટલે આપણા બીલીપત્ર ને જો હવે તો લગભગ લીંબુ ઓછા થઈ ગયા છે, આવડે નથી ઉતરતા. પેલા જે રોજના દસ પંદર ઉતરતા, વીસ ઉતરતા, આ કાચા કાચા રહ્યા છે. ને આપણે બીલીપત્ર, હા, તમને બધાને એક વસ્તુ બતાવવાની રહી ગઈ હતી. આપણા ઘરે એક વરી એક નવું ઝાડ, આપણે તમને એક વસ્તુ બતાવવાની રહી ગઈ હતી. હવે આપણા ઘરે એક વરી પાછું એક આપણે નવું ઝાડ વાવ્યું. ક્યાં વાવ્યું ભૂલી ગયું. હમ મળી ગયું. આપણે એક નવું કાલે એક નવો રોપો લઈ આવ્યો, એટલે નવો રોપો આપણે રોપણ કર્યું છે. જોઈ કેવું રહેશે. પણ આ લગભગ મારા ખ્યાલથી એ બહુ મોડો થશે, કેમ કે આને ફળ આવવામાં લગભગ ત્રણથી ચાર વર્ષ, ઓછામાં ઓછું ચારથી પાંચ વર્ષ તો નીકળી ગયા છે. જોઈ કેમ થાય છે, તમને બતાવી દઉં નવું ફળ આપણે કયું વાવ્યું છે. કેમ કે આપણા ઘરમાં અત્યારે રૂગા ચાર બાજુ ઝાડ થઈ ગયા છે, છતાંય હજી નવું આપણે જે વાવેતર કર્યું છે એ તમને બતાવી દઉં. આ છે જાંબુ, આનો રોપો લઈ આવ્યો હતો. હવે આંબુ અહીંયા કંઈ જાંબુ રોપી નાખ્યું છે. હમણાં જુઓ લાઇનનું કામ કરાવ્યું, પાણી નહોતું તો લાઇનનું કામકાજ કરાવ્યું, તો બધી લાઈનો વેસ્ટેજ નીકળી છે. આનો આનો બધું કંઈક વિધિ કરવી પડશે. આ બધું સાફ કરવાનું બાકી પડ્યું છે. આ તો ઠીક છે, અહીંયા ઓછું છે. તમને પાછળના ભાગમાં બતાવું કે પાછળ એટલે મકાનની પાછળ કેટલું છે કચરો. આ આંબા એક, આ બે, બરોબર. આ સીતાફળ તો કંઈ થયું જ નહીં. બે ને એક આ ત્રણ આંબા, ને ઉગે તો છે, વાંધો નહીં આવે. ત્રણ ને આ તો કરમાઈ ગયો આંબો. ચાર, આ ચોથો. જો થઈ જશે તો પાંચ આંબા થઈ જશે ને અહીંયા એટલામાં ચાર આંબા છે. એકાદ આંબો લગભગ એટલામાં કંઈક હતો ખરો, છતાં દેખાતો નથી. ને આ બાજુ બધા ભીંડા છે, ભીંડા અને આ ટમેટું, ટમેટું રે ટમેટું, બરોબર. ને આ બાજુ બધા ભીંડા જ છે. આપણે અત્યારે આપણા ઘરની, આ ઘર છે આપણું, તેની સામેની સાઈડમાં ચાર આંબા અહીંયા થઈ ગયા, બરોબર. ચાર આંબા અને બે અહીંયા આગળ આ સાઈડમાં, ચાર ને બે છ, છ ને ચાર પાછળ દસ, દસ આંબા થઈ ગયા છે. આંબા તો વધારે નતા લગભગ, રામ મને યાદ નથી. દસ આંબા અને એક ચીકુ, દાડમ, ના દાડમ નહીં, સફરજન ને ના સફરજન નહીં, સોરી સફરજન આપણે નથી ઉગતા, જામફળ. અને હમણાં આપણે કાલે લઈ આવી, કાલે વાવ્યું છે, એનું નામ છે જાંબુ, બરોબર. આંબા, સફરજન નહીં, આંબા, જામફળ, ચીકુ ને જાંબુ, લગભગ ચારક ફ્રૂટના ઝાડ વાવી નાખ્યા છે. અને ચાર ને ઘણા બધા થઈ ગયા ઝાડ આપણે. હું હિસાબ કરીને પછી તમને કહું ને કે આમાં ટાઈમ ટાઈમ લાગી જશે. દસ આંબા છે, એક ચીકુ, સફળ, જામફળ, દસ ને બાર ને તેર, તેર ને તેર ને એક, હા અંજીર, અંજીર ચૌદ, ચૌદ ને બસ ચૌદ ઝાડો છે આપણા ઘરે. ને ગુલાબ પંદર, જે મતલબ કે મોટા મોટા ઝાડ છે એ. બાકી તો આપણે બીજું આમ ઘણું બધું છે. હમણાં જે આપણે વાડી કરી છે એ વાડી અલગ પાછી આપણી. એટલે ઘરની અંદર પંદર ઝાડ છે ટોટલ, બરોબર છે. પંદર, હજી પાંચ વાવી વાવી રાખશું એટલે એક જણાના પાંચ ઝાડ થઈ જાય, એટલે કેટલા ટોટલ વીસ ઝાડ થઈ જાય. ચાર જણા છીએ તો વીસ ઝાડ થઈ જાય. આજે પિયુના અસાઇનમેન્ટમાં મમ્મી મદદ કરે છે, મમ્મી મોર બનાવી દે છે.
મોર બનાવ.
જોઈ કેવું મસ્ત બનાવે છે મમ્મી મોર.
હવે તો ઘણા વર્ષ થયા મુકાઈ ગયું છે ને, વર્ષ
મમ્મી, એનું મોર નથી, આ સાંડળી લાગે છે.
તો કેમ ઘણા વર્ષ થયા મુકાઈ ગયું.
મોર બનાવતા બનાવતા સાંઢળી બની ગઈ.
ચાલીસ ચાલીસ પિસ્તાલીસ વર્ષ થયા મુકાઈ ગયું છે, એ વધારે જુએ છે.
મોઢું ને નીચે આમ નીચે આમ કરી સીધું કર્યું, એ જોયું, આમ કરીને આમ કરવું,
જીક ભરેલું હોવું જોઈએ.
હા, જો મેં આગળ કર્યું એવું
ગોળાઈ કરવી પડે.
હવે હવે સુધરી નહીં, બાકી આ
ગોળ કરવું પડે.
આ આ આ.
રાતના પોણા દસ થયા છે અને પિયુ અત્યારે એક પ્રશ્ન બનાવે છે. પ્રશ્ન બનાવીને જવાબ લખે છે. આમ સીધું કરી નાખતો જરાક. આ પ્રશ્ન બનાવે છે અને અક્ષર સારા થાય છે. બાકી તમને ક્યારેક મારા અક્ષર બતાવીશ, તમે લગભગ મારા ખ્યાલથી ત્યાંથી ધોકો લઈને મને અહીંયા કને મારવા અહીંયા કને મારવા આવશો એવા મારા અક્ષર થાય છે. એ પીવું આ પીવું પ્રશ્ન બનાવે છે ને જો અમુક જગ્યાએ મેળ ના પડે તો છેકી નાખે છે. ને આ શું કરે છે પીયું?
એ નવરી બેઠી પ્રશ્ન નહોતા આવડતા ને તો ડિઝાઇન કરતી હતી.
બરોબર છે. અને પીયું અસાઇનમેન્ટ આ તો કોરા પેજ છે નહીં,
અસાઇનમેન્ટ મારા ફાઇલમાં છે.
ફાઇલમાં છે. Card file card file card આ નીકળી ગયો.
ત્યાં પંચ મારા અહીંયા રાખું એટલે સૌથી.
ઊભી જોવે છે,
આ મારો સંસ્કૃતનો અસાઇનમેન્ટ છે.
સંસ્કૃતનો છે કે
હમ આ પેજ ચીપકાવવાનું બાકી છે.
અને આમાં કેટલા ચોખ્ખું આવી જાય, કરવું પ્રોપર આવી જાય. આ પીયુ આ પોતાની રીતે જ હાથે જ ડિઝાઇન બનાવી છે.
આવડતી નહોતી કેટલા કહું,
હા, પછી પાછા હવે ચેન્જ એ ખેંચી લેવે. બસ આ જો કેટલા ટોટલ કેટલા પેજ બનાવ્યા છે?
હમ પચીસ કા છવ્વીસ, ના અઢાર જ છે.
અઢાર પેજ છે કા? The end. વાહ પીયુ વાહ, આવડે છે લે ને, વાંધો નહીં આવડે
એ તો કાંઈ નહીં છે ને.
તો હવે.
હે, આ આમાં શું છે, કાલ કાલ રાતના કેટલા ગો હું ક્યાંથી હું કાલે ક્યાંથી ખબર હેરાન થતી હતી કહું, પોણા નવ વાગ્યાની પોણા નવ વાગ્યાની મેં ડિઝાઇન કરતી ડિઝાઇન કરતી કંઈ થતું જ નહોતું. પછી કંટાળી ગઈ ને પછી કેટલા સાડા અગિયાર સુધી કા કેટલા સાડા અગિયાર વાગ્યા સુધી હેરાન થઈ, પણ ડિઝાઇન બરોબર થતી જ નહોતી. પછી કંટાળીને સૂઈ ગઈ. પછી સવારે ઉઠી અને વળી કામ કરી અને કેટલા કહું અગિયાર સવા અગિયાર બેઠી હતી કરવા, ત્યારે એક વાગે ફીટ એક વાગે ખાલી છે ને આ ઓલા ગોળ ગોળ મીંડા જ થયા હતા આ વાળા.
હમ એમાં આમાં મેં સુધારો વધારો કરાવી દીધો હતો એ જ.
હા, એ તો જીરી કરજો,
હા, પણ મેં કીધું પ્રમાણે કર્યું કેવું મસ્ત લાગે, હવે જોઈ લે છે.
બહુ સારું. એક અસાઇનમેન્ટ આપી એવી છું
સમાજશાસ્ત્ર,
સોશિયોલોજીનું.
સમાજશાસ્ત્ર સોશિયોલોજી કે
હા, એનું આપી એવી છે પેપર ટુનું, અને આ છે સંસ્કૃતનું.
સોશિયોલોજી ટુ સંસ્કૃત, પછી હવે બીજું કોઈ બાકી રહ્યું?
હા, હવે અત્યારે હું બનાવું છું સોશિયોલોજી વન,
હમ
અને એના પછી બનાવવાનું છે ઇંગ્લિશનું. અને એમાં મેં છે ને અમને દસ પ્રશ્ન પોતાની રીતે બનાવી અને લખવાના છે.
હમ
બે પ્રશ્નો તો મોટા એ આપ્યા જ છે, પણ ત્રણ યુનિટમાંથી આપણે આપણી રીતે પ્રશ્ન બનાવવાના અને જવાબ આપવાના.
એક યુનિટમાં દસ પ્રશ્ન બનાવવાના, તો મારે જે એક યુનિટમાંથી કેટલા આઠ બન્યા છે હજી તો કેટલા કહું, વીસ, એકવીસ ને બાવીસ, બાવીસ પ્રશ્ન બાકી છે.
બે બાકી ને? તો તારી રીતે બનાવીશ ને તો તને વધારે આઈડિયો આવશે. બાકી તો પ્રશ્ન મળી જાય, બનાવો તો બની જાય, પણ જેટલું તું તારી રીતે બનાવીશ ને એટલું તને.
એમાં એવું છે કોઈ એમાં એવું છે કે કોઈ કોઈનામાં જોઈને નથી લખવાનું અને કોઈમાંથી કોપી નથી મારવાની, મેં મેં ચોખ્ખી ના પાડી છે.
હા, પણ તું તારી રીતે બનાવીશ તને તને વધારે સારું તારા માટે કે તને
એટલે તો હું ગોતું છું ગોતું છું ગોતું છું.
તું ગોત. એક બાકી રહ્યું ને?
ના, હજી બે બાકી, નવમું હજી ગોતું છું.
અચ્છા, નવમું ગોતસ એમ ને? ગોતી ગોતી લે.
મેં કહ્યું પેલા ગોતી લઉં ને. હે
હમ
શું કરું છું
જોઉં છું. હા, શું કહેશ?
એમ કહું, મેં છે મેં કીધું લખવાનું તો મારો બહુ મોટો પ્રશ્ન છે, નહીં હોય તો ઓછામાં ઓછા વીસથી પચીસ પેજનો પ્રશ્ન છે એક આ આ બુકનો. જો હું તમને બતાવું, તમને યાદ આઈડિયા આવે.
હમ
એક જો અહીંયાથી ચાલુ થશે એક પ્રશ્ન, એક, આ બે, ચાર, કેટલા
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર,
આટલું જ છે. અહીંયા એક પ્રશ્ન પૂરો થશે એટલે એક ખાલી, એટલે
દસ એટલે હા, એક યુનિટ પોઈન્ટ ને એક પોઈન્ટ એક નવ બધું.
ના હજી એક પોઈન્ટ એકનો હજી એક બાકી છે. એ પાછું એમાં ને એમાં એ જ પહેલા જ પ્રશ્નમાં પાછું અહીંયાથી ચાલુ થશે.
ઓહો.
આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, છ, સાત, એટલે કેટલા થયા?
હમ
આગલા કેટલા હતા?
અગિયાર, અગિયાર ને સાત અઢાર.
તો અઢાર, અઢાર પેજનો એક પ્રશ્ન છે.
હા, તું લખીશ કેવી રીતે? કેવી રીતે લખીશ? હમ
બીજા અઢાર પેજનો એક પ્રશ્ન છે.
તો આમાં કે
એમાં એવું છે, આ પ્રશ્ન પૂછાઈ શકે છે
પૂછાય તો એમને પછી પ્રશ્ન પૂછાય તો લખીશ કે દી? આ કેટલા માર્ક્સનો એક પ્રશ્ન છે?
દસ
લ્યો, આવડું બધું લખીને દસ માર્ક્સ.
પરીક્ષામાં, અહીંયા આમાં નહીં,
હા, પરીક્ષા દસ માર્ક્સ ખાલી આવડું બધું લખીશ એનું ના લખાય, ના હાલે, જરૂર નથી.
ના ના, એટલે એ પરીક્ષામાં તો અલગ થઈ જાય ને.
તો ભલે.
જો એનું કાર્યક્ષેત્ર અલગ પૂછે, કાંઈ એવી રીતના પ્રશ્ન આવે કે સમાજશાસ્ત્રનું કાર્યક્ષેત્ર લખો તો અગિયાર મુદ્દા લખવાના, અને એમ લખીએ કે સમાજશાસ્ત્રનો અર્થ અને ઉદ્ભવ લખો તો આ લખવાનું.
હમ હમ તો ભલે.
એવી રીતના અલગ અલગ થઈ જાય ને પ્રશ્ન.
તો
પણ એમ કે જે લાગે, હું તમને આજનો જે એક આઈડિયા દઉં, ખાલી પ્રશ્ન પ્રસ્તાવના અહીંયાથી કરી અને આટલી લખી ને મેં તો કેટલા મિનિટ બગડે એ તમને ખબર છે?
હમ હા, કેટલી?
વીસ મિનિટ. એ જોઈ જોઈને લખ્યું તોય
તો મોઢે લખીશ તો જલ્દી થશે ને સામે.
મોઢે લખીશ તો કેટલી મિનિટ થશે વિચાર કરી લ્યો,
પાંચથી દસ મિનિટ.
શું ખબર. હાલો અમે પ્રશ્ન બનાવી દો, મારે વાતો ના કરો, ચાલો આવજો.
એક કામ કરો, હવે હું સુઈ જાઉં. વાગ્યા છે
દસ જ તો ભાઈ, મેં તો અગિયાર વાગી ગયા.
વાગે છે પોણા દસ, દસ વાગે છે રે. આપણે સુઈ જઈએ. ચાલો ત્યારે ત્યારે કાલે સવારે નવા વ્લોગ સાથે મળીએ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
તમારે આમાં લાઈટ ગઈ ને મારા.